ભાજપ સામેની જે લડાઈ છે એ લડાઈ સાઈડ પર મૂકીને અંદરો અંદરના એકબીજાના મતભેદોના કારણે જ આ પરિણામ ભોગવવા પડે છે. એટલે જે પણ રાષ્ટ્રીય નેતાઓ છે એમણે એકબીજા સાથે વાટાઘાટો કરીને જ્યાં પણ આવું શક્ય બનતું હોય ત્યાં ગઠબંધન કરવું જોઈએ એવું હું સ્પષ્ટ માનું છું. આમ આદમી પાર્ટી કોંગ્રેસનું ગઠબંધન થાય, તાલુકા જિલ્લા પંચાયતો હોય કે વિધાનસભા હોય, તો જ ભાજપ સામે સારું પરિણામ મળી શકશે. નહીં તો જે ભૂતકાળોના પરિણામો આપણે જોયા છે એવી જ રીતે આવનારા દિવસોમાં પણ પરિણામો આવશે. આવનારા દિવસોમાં પરિણામો જે પણ મળે, ચૂંટણી લડીએ છીએ, બધામાં જીતીએ એવું તો હોતું નથી, હાર જીત થશે, પણ લોકોની વચ્ચે રહીને અમારા કામ અમે કરતા રહીશું. જો આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું ગઠબંધન હોત તો આજે દિલ્હી પણ આમ આદમી પાર્ટી પર હોત અને હરિયાણા કોંગ્રેસ પાર્ટીની સરકાર હોત. સરકારે જે યુનિફોર્મ સિવિલ કોડ બનાવવાની વાત કરી છે એની એક કમિટીની રચના પણ કરી છે. ત્યારે એ કમિટીમાં આદિવાસીના એક પણ પ્રતિનિધિ નિધિને ન લઈને સરકારે પોતાની આદિવાસી વિરોધી નીતિ છતી કરી છે. વિધાનસભામાં પણ ભીલ પ્રદેશની માંગ મૂકવાના છે. જો સરકાર બધી રીતે અમારો વિકાસ કરવા નહીં માગશે તો અમે સ્પષ્ટ માનીએ છીએ, જે રીતે તેલુગુ લોકોને તેલંગાણા મળ્યું, તમિલ લોકોને તમિલનાડુ મળ્યું, મરાઠાઓને મહારાષ્ટ્ર મળ્યું, ગુજરાતીઓને ગુજરાત મળ્યું, પંજાબીઓને પંજાબ મળ્યું, નાગા લોકોને નાગાલેન્ડ મળ્યું, ઝારખંડોને ઝારખંડ મળ્યું, એવી જ રીતે આવનારા દિવસોમાં અમને ભીલોને અમારી ભીલી ભાષાના આધારે ભીલ પ્રદેશ આપવામાં આવે તો દેશનું ઓગણત્રીસમું રાજ્ય ભીલ પ્રદેશ મળે એવી માંગ અમે ચોક્કસપણે ગુજરાત વિધાનસભામાં મૂકવાના છે.
દિલ્હીના પરિણામ આવી ચૂક્યા છે. દિલ્હીમાં આમ આદમી પાર્ટીની હાર થઈ છે. દિલ્હીના આમ આદમી પાર્ટીના પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ સહિત મોટા નેતાઓ જે છે તેમની હાર થઈ છે. મનીષ સિસોદિયાની પણ હાર થઈ છે, તેમજ જે અન્ય નેતાઓ છે જે મોટા કદના તેઓની હાર થઈ છે. ત્યારે સમગ્ર બાબતે આપણી સાથે વાતચીત કરવા માટે આમ આદમી પાર્ટીમાં આદિવાસી બેલ્ટનો જે ચહેરો ગણાય છે ચૈતર વસાવા, ડેડિયાપાડાના ધારાસભ્ય, તે આપણી સાથે છે. એમને વાત કરીશું. ચૈતરભાઈ, ખાસ તો દિલ્હીના પરિણામને તમે શું આકલન કરો છો?
દિલ્હીમાં અમને બધાને આશાઓ હતી કે ફરી ચોથી વાર દિલ્હીના મુખ્યમંત્રી તરીકે અરવિંદ કેજરીવાલજીની અધ્યક્ષતામાં સરકાર આમ આદમી પાર્ટીની બનશે, પણ આજે જે વિધાનસભાના પરિણામો આવ્યા છે ત્યારે આ પરિણામો ભાજપ તરફે ગયા છે અને ભાજપની સરકાર બને છે. સૌપ્રથમ તો મારા તરફથી ત્યાં જે ભારતીય જનતા પાર્ટીની સરકાર બને છે એમને અભિનંદન આપું છું. સાથે સાથે દિલ્હીમાં જે આમ આદમી પાર્ટીના કાર્યો હતા, જેમ કે ત્રણસો યુનિટ વીજળી, શાળાનું મોડલ આખા દેશમાં સૌએ વખાણ્યા હતા, સાથે રોજગારની બાબતો હોય, મહિલાને હર મહિને હજાર રૂપિયા આપવાની હોય, ફ્રી મુસાફરીની બાબતો હોય, મફત પાણીની બાબતો હોય, બધી જ બાબતોએ કામની રાજનીતિ એ આમ આદમી પાર્ટીએ ત્યાં કરી હતી. છતાં ત્યાં ભારતીય જનતા પાર્ટીના પ્રધાનમંત્રી સહિત તમામ મંત્રીમંડળો, તમામ રાજ્યોના મુખ્યમંત્રીઓ અને છેલ્લે જે એમણે પ્રચાર કર્યા અને ત્યાં એમણે જે સરકારી મશીનરીનો ઉપયોગ કર્યો, સામદામ દંડનો ઉપયોગ કર્યો, છતાં અમારે એમની સામે પણ મહેનત અમારા કાર્યકરોએ કરીને જે પણ પરિણામ અમને મળ્યું છે તો અમે વિનમ્રતાથી, સહજતાથી સ્વીકારીએ છીએ. આમ આદમી પાર્ટી દિલ્હી હોય, ગુજરાત હોય કે તમામ લોકો, અમે જનતા સાથે રહીને જનતાના પ્રશ્નોને વાચા આપવાનું કામ કરીએ છીએ, જે આવનારા દિવસોમાં પણ અમે કરતા રહીશું.
બીજી વાત કરીએ કે ચૈતરભાઈ, જે આ હાર થઈ છે આમ આદમી પાર્ટીની, તો કોંગ્રેસે ઘણી જગ્યાએ જે એવી સીટો છે જ્યાં કોંગ્રેસને મત મળ્યા છે, જેના કારણે આમ આદમી પાર્ટીને હાર થઈ છે અને કોંગ્રેસે આ વખતે ભારતીય જન આમ આદમી પાર્ટીની વિરુદ્ધમાં પ્રચાર કર્યો છે, એટલે કે સામને આમને સામને લડ્યા છે. તો શું આવનારા દિવસોની અંદર કે આ જે ગઠબંધન હવે તૂટી ગયું કહેવાય? કારણ કે દિલ્હીમાં એકબીજાની વિરુદ્ધ લડ્યા છે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી. તો આવનારા દિવસોમાં અન્ય જે ચૂંટણીઓ આવી રહી છે, જો ખાસ કરીને ગુજરાતની વાત કરીએ તો ગુજરાતની અંદર સ્થાનિક સ્વરાજની ચૂંટણી છે અત્યારે જે છે ને આવનારા દિવસોમાં થશે, તો શું હવે ગઠબંધન તૂટી ગયું કહી શકાય કે હવે આમને સામને કોંગ્રેસને આમ આદમી પાર્ટી લડશે?
લોકશાહીમાં જનતા સર્વોપરી હોય છે. જનતાનો મેન્ડેટ જે મળે છે એ ફેસલો બધાએ સ્વીકારવાનો હોય છે, પણ ક્યાંક એમાં વિશ્લેષણ થાય તો હારને પણ જીતમાં બદલી શકાતી હોય છે. જેમ કે હરિયાણામાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનું ગઠબંધન થતું તો આજે હરિયાણામાં કોંગ્રેસની સરકાર રહેતે. દિલ્હીમાં પણ આ ચૂંટણીમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનું ગઠબંધન રહેતું તો આજે આમ આદમી પાર્ટીની સરકાર બનતે. જેટલા વોટો, એક દાખલા તરીકે મનીષ સિસોદિયાજી છસો ને બાસઠ વોટથી હાર્યા છે, એની સામેના કોંગ્રેસના ઉમેદવારને ઘણા મતો મળ્યા છે. તો આવી અનેક બેઠકોને લઈને ભાજપ સામેની જે લડાઈ છે એ લડાઈ સાઈડ પર મૂકીને અંદરો અંદરના એકબીજાના મતભેદોના કારણે જ આ પરિણામ ભોગવવા પડે છે. એટલે જે પણ રાષ્ટ્રીય નેતાઓ છે એમણે એકબીજા સાથે વાટાઘાટો કરીને જ્યાં પણ આવું શક્ય બનતું હોય ત્યાં ગઠબંધન કરવું જોઈએ એવું હું સ્પષ્ટ માનું છું. આવનારા દિવસોમાં ગુજરાતમાં પણ જો આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું ગઠબંધન નહીં હશે તો બંને પાર્ટીઓને ઘણું નુકસાન થવાનું છે. અને એ જ અમે માનીએ છીએ કે જ્યાં પણ લાગે વાટાઘાટો કરીને આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું ગઠબંધન થાય, તાલુકા જિલ્લા પંચાયતો હોય કે વિધાનસભા હોય, તો જ ભાજપ સામે સારું પરિણામ મળી શકશે. નહીં તો જે ભૂતકાળોના પરિણામો આપણે જોયા છે એવી જ રીતે આવનારા દિવસોમાં પણ પરિણામો આવશે.
એવી પણ એક ચર્ચા ચાલી રહી છે કે દિલ્હીમાં હાર થઈ આમ આદમી પાર્ટી, એટલે કે આમ આદમી પાર્ટીનું જે દિલ્હીમાં હાર થઈ ગઈ છે, ગુજરાતમાં આમ આદમી પાર્ટીના ચાર ધારાસભ્યો છે, તો એ પણ કદાચ તૂટી શકે એવી શક્યતાઓને એવી એક ચર્ચાઓ છે, અફવાઓ પણ છે. તો ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા આ બાબતે શું કહે છે કે ભવિષ્યમાં આમ આદમી પાર્ટીમાં રહેશે કે કદાચ ભાજપમાં જઈ શકે તેવી શક્યતા છે? એવી બધી ચર્ચાઓ ઘણી વખત થતી હોય છે.
ભારતીય જનતા પાર્ટી દ્વારા બે હજાર ચોવીસમાં પણ ભરૂચ લોકસભા લડવા માટે મને આગ્રહ હતો અને ત્યારે પણ અમે આમ આદમી પાર્ટીમાં રહીને લોકસભા લડ્યા છે. પરિણામ જે પણ આવ્યું, પણ અમે એ આંદોલનના અને જંગના સ્વરૂપે એમની સામે લડ્યા છે. એમની પાસે બધા નેતાઓ હતા, મશીનરી હતી, ફાઇનાન્શિયલી એ લોકો અમારી સામે હતા, તો બી અમે ખૂબ સારું લોકસભા લડ્યા છે. આવનારા ભવિષ્યમાં પણ આજે પરિણામો આવ્યા છે જેનાથી અમે ઘણા વ્યથિત થયા છે, થોડા મનોબળ પણ અમારા તૂટ્યા છે, કેમ કે અમારા પાયાના ફાઉન્ડર કહેવાય એવા અરવિંદ કેજરીવાલજી પણ આમાં હાર્યા છે. છતાં અમે અમારા પ્રયાસો, અમારી મહેનત, લોકોના પ્રશ્નોને વાચા આપવાનું કામ કરતા રહીશું. આવનારા દિવસોમાં પરિણામો જે પણ મળે, ચૂંટણી લડીએ છીએ, બધામાં જીતીએ એવું તો હોતું નથી, હાર જીત થશે, પણ લોકોની વચ્ચે રહીને અમારા કામ અમે કરતા રહીશું.
તો શું તમે એવું માનો છો કે બંને એકબીજાની વિરુદ્ધ જે લડ્યા, કોંગ્રેસ ને આમ આદમી પાર્ટી પંજાબમાં અને દિલ્હીમાં, તો બંને એકબીજાની વિરુદ્ધ લડવાથી એનો ફાયદો ભાજપને થયો? શું સાથે રહ્યા હોત તો પરિણામ કંઈ અલગ હોત?
બિલકુલ, જે રીતે હરિયાણામાં લડ્યા, આમ આદમી પાર્ટી ત્યાં જીરો હતી અને કોંગ્રેસ થોડા સીટોથી હાર સરકારમાં બનાવતા રહી ગઈ. એવી રીતના દિલ્હીમાં લડ્યા તો કોંગ્રેસ જીરો રહી અને આમ આદમી પાર્ટીને એનું ભોગવવું પડ્યું. તો ઇન્ડિયા ગઠબંધન થયું છે અને ફરી નવી ચૂંટણી આવે છે ત્યારે એકબીજાના મતભેદો ઊભા થાય છે, જેનાથી જેનો ફાયદો ભાજપ ખૂબ સારી રીતે ઉઠાવે છે. અને ભાજપે પ્રચંડ પ્રચાર કર્યો અને જેટલી પણ કામની રાજનીતિ હતી એ બાજુ પર જતી રહી અને લોકો ભાજપ તરફી ઢળીને આજે ભાજપને ત્યાં મેન્ડેટ આપી ચૂક્યા છે. એટલે જો આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું ગઠબંધન હોત તો આજે દિલ્હી પણ આમ આદમી પાર્ટી પર હોત અને હરિયાણા કોંગ્રેસ પાર્ટીની સરકાર હોત.
બીજી કે ચૈતરભાઈ, વાતો જે છે કે ભાજપમાં તમારી જવાની વાતો, તો કેવું તમે હજુ આમ આદમી પાર્ટીની હાર થઈ છે તો ચૈતરભાઈ જશે કે નહીં જશે, શું બધી ચર્ચાઓ ઘણી છે, તો શું કહેશો એ બાબતે, સ્પષ્ટ તમારી શું વાત છે?
સ્પષ્ટ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય તરીકે છું અને આમ આદમી પાર્ટીમાં રહીને જ આગળ વધી રહ્યા છે. હા, અનેક આ સમય અમારો સંઘર્ષનો છે પણ અંતનો નથી. આજે દિલ્હીમાં હાર્યા છે એટલે અંત નથી, હજુ તો શરૂઆત છે. પાર્ટી પણ ગુજરાતમાં પહેલી વાર લડી છે, આવનારા દિવસોમાં પણ લડશે. તો ભારતીય જનતા પાર્ટીમાં અમે નથી જવાના, અમે આમ આદમી પાર્ટીમાં રહીને જ આગળ વધવાના છે.
બીજો સવાલ છે ચૈતરભાઈ કે હાલમાં જે ઘટના બની છે, સંખેડાની ઘટના જે બની છે, અને આવી ઘટનાઓ ભૂતકાળમાં બની હોય છે કે જે કાચો માલ જે વેચતા હોય છે જે ખેડૂતો, જેવી રીતે કે તુવેર હોય છે કે પછી કપાસ હોય છે, તો એના ભાવોને લઈને અને પછી જ્યારે બજારમાં જતા હોય છે, તો એક સંખેડાની ઘટનાની પણ વાત કરો અને જે અન્ય જે કાચા માલને લઈને શું વ્યવસ્થા હોય છે ને શું કોઈ જોડે અન્યાય થાય છે કે નથી થતો, શું કહેશો?
કાચા માલને લઈને ખૂબ મોટો અન્યાય થાય છે અને એમાં નીતિ વિષયક બાબતો છે, સરકારે આમાં ધ્યાન આપવું જોઈએ. આજે કપાસનો સીસીઆઈનો ભાવ સરકારે પોતે જાહેર કર્યો છે, સાત હજાર ચારસો ને સિત્તેર રૂપિયા મળવા જોઈએ. તેની જગ્યાએ સીસીઆઈ કેન્દ્રોના નામે વેપારીઓ પોતાનો ભાવ આપે છે. એમાં કોઈને છ હજાર આઠસો પણ આપે છે, કોઈને છ હજાર નવસો આપે છે, કોઈને સાત હજાર આપે છે અને સાડા ચાર હજારથી વધુ એ લોકો ઘરે બેઠા ક્વિન્ટલ પર કમાય છે. રોજની એક ગાડી પર દસ હજાર રૂપિયા કમાય છે, એવી વીસ ગાડી ખાલી થાય તો બે લાખ રૂપિયાને રોજના ઇન્કમ થઈ જાય છે. તો આમાં સીસીઆઈના અધિકારીઓ અને વેપારીઓની મિલીભગતથી આ બધું કૌભાંડ ચાલે છે. તો તુવેરની વાત કરીએ, તુવેર આજે આખું વર્ષ મહેનત કરીને પોતાનું બિયારણ, ખાતર, દવાના પૈસા ખર્ચીને, મજૂરી કરીને ખેડૂત પકવીને જ્યારે માર્કેટમાં લાવે છે ત્યારે વેપારી એનો ભાવ માત્ર કિલોના સિત્તેર રૂપિયાની ખરીદી કરી લે છે. એ જ તુવેરને દાળ મિલમાંથી દાળ બનાવીને બજારમાં મૂકે તો એ તુવેરનો ભાવ એકસો ને એંસીથી બસો રૂપિયા થઈ જાય છે. તો વચ્ચેના સો રૂપિયા કોણ લઈ જાય છે એ બાબત સરકારે વિચારવું પડે. આટલું મોટું નુકસાન ખેડૂતોને થાય છે ત્યારે આપણે ખેડૂતોની આવક બણવી બમણી કરવાની મોટી મોટી વાતો કરીએ છીએ, પણ જે શોષણ વેપારીઓ દ્વારા સીસીઆઈના કેન્દ્રોના અધિકારીઓ દ્વારા કરવામાં આવે છે એના પર સરકારે યોગ્ય પગલાં ભરવા પડે તો જ ખેડૂતોને ન્યાય મળશે, યોગ્ય ભાવ મળશે એવું અમે માનીએ છીએ. જે સંખેડાનો બનાવ બન્યો, પ્રાથમિક તબક્કે સોશિયલ મીડિયામાં વિડીયો આવ્યા, એમને બાંધેલા અવસ્થામાં આવ્યા અને માર મારવામાં આવ્યો છે. આગળ પાછળ ઘણા પાંચસો લોકો હતા, જેથી કરીને એની ઇજ્જત જવાથી એણે મારી આબરૂ ગઈ એમ કરીને પોતે આત્મહત્યા કરવાના પ્રયાસો કર્યા. તો અમે એમની મુલાકાત લીધી છે, એ હોસ્પિટલમાં એડમિટ છે. એમને પણ કીધું કે અમે તમારી સાથે છે, તમને ન્યાય મળે એવા અમારા પ્રયાસો રહેશે. મૂળ વસ્તુ ભાવની હતી, તો ભાવના લીધે ઘણા જીનના માલિકો આવી મનમાની કરતા હોય છે, જેના કારણે આ ખેડૂતો સાથે સંઘર્ષ થાય છે, ખેડૂતોનું શોષણ થાય છે. આ વિસ્તારોમાં મહારાષ્ટ્રથી કપાસ આવીને ઠલવાય છે ત્યારે કોઈ રજિસ્ટ્રેશન કે કોઈ કટિયાની જરૂર માગતા નથી અને ગુજરાતના ખેડૂતો સાથે આવો વ્યવહાર થાય છે ત્યારે અમને દુઃખ થાય છે. એટલા માટે જ આજે અમે ગયા છે અને ત્યાંના વહીવટીતંત્રને આમાં જે પણ જવાબદાર હોય એમના પર કડક કાર્યવાહી કરવાની અમે માંગ કરી છે.
બીજું ચૈતરભાઈ કે છેલ્લો એક સવાલ આપણે એના પર પૂછી લઈએ કે સરકારે યુસીસીને લઈને જે કમિટી બનાવી છે તો યુસીસીનો તમે વિરોધ કર્યો કે પરંતુ સરકારે તો યુસીસીની અંદર આદિવાસી સમાજની બાદબાકી કરી છે, તો યુસીસી જે આવશે સમાન સિવિલ કોડ, તો એને લઈને જે વિરોધ કેમ કે સરકારે કીધું કે આદિવાસી સમાજને એમાંથી બાકાત રાખી છે, શું કહેશો?
સરકારે જે યુનિફોર્મ સિવિલ કોડ બનાવવાની વાત કરી છે એની એક કમિટીની રચના પણ કરી છે. ત્યારે એ કમિટીમાં આદિવાસીના એક પણ પ્રતિનિધિ નિધિને ન લઈને સરકારે પોતાની આદિવાસી વિરોધી નીતિ છતી કરી છે. કેમ કે ગુજરાતમાં એક કરોડ પચીસ લાખ આદિવાસીઓ વસે છે, પંદર ટકા અમારી વસ્તી છે, તો કમિટીમાં એક પણ પ્રતિનિધિને ન લઈ શેની સમાનતાની વાતો થાય? આજે સમાનતાની વાતમાં પણ એક પણ પ્રતિનિધિ અમારો નહીં લઈને એમણે અમારી સાથે અન્યાય કર્યો છે. બીજું, એમણે મૌખિક કીધું કે ભાઈ આમાંથી અમે આદિવાસીઓનું હક અધિકારોને હનન નહીં થાય એનું ધ્યાન રાખીશું, પણ મૌખિક અત્યારે ચાલતું નથી. આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ છે, આવનારા દિવસોમાં બી રહે એવી શુભકામના, પણ કાલે ઉઠીને પોતે ના હોય તો અમારે કોની પર જવાબ માંગવાનો? તો સરકારે પરિપત્ર, સત્તાવાર રીતે એવો પરિપત્ર આપવો પડે એવી અમે માંગ કરીએ છીએ. સાથે સાથે યુસીસીમાંથી આદિવાસી સમાજને બાકાત રાખવા જ પડશે એવી અમે માંગ કરીએ. જો નહીં બાકાત રાખશે તો આવનારા દિવસોમાં ખૂબ મોટું આંદોલન થશે. અમે બધાને આ બાબતને લઈને જાગૃત કરીએ છીએ, બધાને એક કરીએ છીએ અને જ્યારે લડવાનું થશે ત્યારે અમે બધા સદનથી સડકથી લઈને સદન સુધી ઉતરવા માટે પણ આ બાબતને લઈને ગંભીર છે.
વિધાનસભાનું બજેટ સત્ર શરૂ થઈ છે, તો એમાં આ મુદ્દાને લઈને, કયા મુદ્દાને લઈને તમારી રજૂઆત રહેશે? આમ તો બજેટ સત્ર છે, પરંતુ કોઈ મુદ્દા લઈને તમે જવાના છે વિધાનસભામાં?
હા, વિધાનસભામાં અનેક પ્રશ્નો અમે પ્રશ્નોત્તરી દરમિયાન નાખેલા પણ છે અને જે પણ વિધેયકો નવા નવા આવવાના છે એમાં પણ અમારી રજૂઆતો રહેશે. અમારી બજેટમાં પણ અનેક માંગણીઓ છે, અનેક કાપ દરખાસ્તો પણ અમે મૂકવાના છે. પણ ખાસ કરીને આદિજાતિ વિકાસ વિભાગ દ્વારા એક પરિપત્ર પાડીને જે અમારા વિદ્યાર્થીઓની સ્કોલરશીપ બંધ કરી છે એ પુનઃ ચાલુ કરવામાં આવે એવી અમે માંગ કરવાના છે. ખોટા એસટીના જાતિના દાખલા બીજા લોકોને આપેલા છે એની માંગ કરવાના છે. નર્મદાનું પાણી આદિવાસીઓને મળે એની માંગ કરવાના છે. આ વિસ્તારોમાં શિક્ષકો નથી, શિક્ષકોની ભરતી થાય, નવા શાળાના ઓરડા બને એની માંગ કરવાના છે. અને તુરખેડા ચાપડ જેવી જગ્યાએ મહિલાના મૃત્યુ થયા એ બાબતને લઈને પણ અમે વિધાનસભામાં ઉતારવાના છે. સાથે સાથે આ વિસ્તારમાં કેવડિયા હોય, સાપુતારા સ્ટેચ્યુ ઓફ યુનિટીનો કોરી કોરિડોર હોય, ભરતમાલા પ્રોજેક્ટ હોય, ઝાલોદનું એરપોર્ટ હોય કે જીએમડીસી લિગ્નાઇટ વાલિયા પ્રોજેક્ટ હોય, જીએમડીસી યુરેનિયમ આંબા ડુંગરનો પ્રોજેક્ટ હોય, તમામ બાબતોને લઈને અમે મુદ્દાઓ નાખેલા છે. તમામ બાબતોને લઈને વિધાનસભામાં અમે બોલવાના છે. જો સરકાર આ બાબતોમાં અમને સંતોષકારક જવાબ નહીં આપશે તો અમે વિધાનસભામાં પણ ભીલ પ્રદેશની માંગ મૂકવાના છે.
બીજો સવાલ ચૈતરભાઈ, કે જે સરકારે યુસીસી માટે કમિટી બનાવી છે, કમિટી રિપોર્ટ આપશે અને ત્યારબાદ યુસીસી ગુજરાતમાં પણ આવશે, શું કહેશો તમે યુસીસીના મુદ્દે? કારણ કે સરકારે સ્પષ્ટ કરી દીધું કે તમે ને જે આદિવાસી નેતાઓએ રજૂઆતના પગલે સરકાર કે આદિવાસી સમાજને યુસીસીમાંથી અમે સમાવેશ નહીં કરીએ, શું કહેશો?
ઉત્તરાખંડના માર્ગે ગુજરાતના મુખ્યમંત્રી શ્રીએ પણ કીધું છે કે ગુજરાતમાં પણ યુનિફોર્મ સિવિલ કોડ અમે લાગુ કરવા જઈ રહેલા છે અને એના માટે એક કમિટી બનાવી છે. એક પણ આદિવાસી પ્રતિનિધિને સમાવેશ કરવામાં નથી આવ્યો. તો સમાન સિવિલ કોડની વાત થાય છે એમાં જ આદિવાસીના એક પણ પ્રતિનિધિને સમાવેશ ન કરીને અમારી સાથે અન્યાય થયો છે. ગુજરાતમાં એક કરોડ પચીસ લાખ જેટલી આદિવાસી સમાજની વસ્તી છે, પંદર ટકાની વસ્તી છે, તો એક પ્રતિનિધિ કોઈને પણ સમાવવાનો હતો તે નથી સમાવીને અન્યાય કર્યો છે. બીજું કે યુસીસી એ લાગુ થાય અને એમાં જો આદિવાસી સમાજને સમાવેશ થાય તો સૌથી વધારે આદિવાસી સમાજને નુકસાન થશે. આજે તો મૌખિક રીતે મુખ્યમંત્રીશ્રીએ કીધું છે કે આદિવાસી આદિવાસીના હકો અધિકારોને આમાં અમે આવરી નહીં લઈશું, પણ મૌખિક એ ચાલતું નથી. એમણે લેખિત સત્તાવાર રીતે પરિપત્ર બહાર પાડે તો અમે માનીએ. અમે જે રીતના અમારે આદિ અનાદિકાળથી અમારી સભ્યતા, સંસ્કૃતિ, અમારા રીત રિવાજો, પરંપરાઓ, પ્રથાઓ, અમારી રૂઢિઓ અલગ છે. અમારે અમારા સમાજમાં કોઈ યુવાન યુવતી ભાગી જાય તો એને પંચ બેહીને એને લગ્નની માન્યતા આપે છે, બાળકો પણ ધારણ કરે છે. કોઈને એકબીજા સાથે નથી મેનમેળાપ આવતો તો પંચ બેહીને એમને છૂટાછેડા પણ આપે છે. અમારે કોઈ રજિસ્ટ્રાર કે કોર્ટમાં જવાનું રહેતું નથી. એવી રીતે કોઈ વડીલને પોતાની પુત્રી છે તો પુત્ર નથી, એ એ પુત્રીના ઘર જમાઈ રાખીને એને ઉત્તરાધિકારી નક્કી કરી શકે છે. એવી રીતે બહુપત્નીત્વનો પણ અમારે ત્યાં રિવાજ છે. સાથે સાથે કોઈ વિધવા થાય, વિધુર થાય, એને પુનઃ લગ્ન કરવા માટે પણ અમારો સમાજ એમને સંમતિ આપે છે. જેવા અનેક અમારા નીતિ નિયમો છે જે આ યુસીસી લાગુ થવાથી એને નષ્ટ થઈ જશે. સાથે સાથે ખૂબ મહત્વની બાબત એ છે કે જે રીતના જમ્મુ અને કાશ્મીરમાં ત્રણસો સિત્તેરની આર્ટિકલ ત્રણસો સિત્તેર અંતર્ગત સ્પેશિયલ પ્રાવધાન હતા, એવી જ રીતના આર્ટિકલ ત્રણસો ઇકોતેર અંતર્ગત દેશના જેટલા પણ આદિવાસી ટ્રાઇબ એરિયા છે, આપણા અંબાજીથી ઉમરગાંવ સુધીના આદિવાસીઓ છે, એમના માટે ત્રણસો ઇકોતેર સંવિધાનનું આર્ટિકલ ત્રણસો ઇકોતેરમાં અમારું સ્પષ્ટ પ્રાવધાન છે. અનુસૂચિ પાંચ અહીંયા લાગુ છે, પેસા એક્ટ ઓગણીસો છન્નું લાગુ છે, તોતેર ડબલ એ અહીંયા લાગુ છે. સાથે સાથે સમતા જજમેન્ટ અહીંયા અમે અમલીકરણ કરીએ છીએ, ગ્રામસભાનો અમારો પાવર અહીંયા અમલીકરણ કરીએ છીએ. સાથે સાથે વન અધિકાર અધિનિયમ બે હજાર છ અંતર્ગત આ એરિયા આવે છે. તો આ તમામ કાયદાઓ નષ્ટ થવાની અમને ભીતિ છે, એટલા માટે અમે માંગ કરીએ છીએ કે યુસીસીમાં આદિવાસીઓને બાકાત રાખવામાં આવે. જો આમ કરવામાં નહીં આવશે તો આવનારા દિવસોમાં બધા જ આદિવાસીઓને અમે એક કરીને સરકાર સામે સડકથી લઈને સદન સુધી અમે લડીશું.
ચૈતરભાઈ, આ યુસીસીનો મુદ્દો, ભીલ પ્રદેશના મુદ્દાને લઈને વિધાનસભામાં કોઈ રજૂઆત હશે તમારી?
અમે અનેકવાર ભીલ પ્રદેશની માંગ કરીએ છીએ. આઝાદીના અઠ્યોતેર વર્ષ થયા, આજે રાજ્યપાલ શ્રી, આજે રાષ્ટ્રપતિ શ્રી એ બાબતને લઈને મૌન સેવીને બેઠા છે. આદિવાસીઓનો વિકાસ નથી થયો, સમાનતાની મોટી મોટી વાતો થાય છે, યુસીસી લાગુ કરવાની વાતો થાય છે, પણ એક સમાજ એવો છે આદિવાસી સમાજ, જેને આજે પણ અનદેખી કરવામાં આવી છે. આજે વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીના દસ કિલોમીટર એ જ તાલુકાનું ચાપટ ગામ મહિલા પ્રસૂતિથી પીડાય છે. એને દવાખાને લઈ જવા માટે રસ્તો નથી કે એમ્બ્યુલન્સ પહોંચતી નથી. એ બાળકને જન્મ આપે છે અને બાળકને રસ્તામાં ઝોલીમાં જન્મ આપ્યાથી બાળકનું મૃત્યુ થાય છે. એવી રીતે તુરખેડામાં પ્રસૂતિથી પીડાઈને એક બેન પોતે મૃત્યુ પામે છે અને બાળકને જન્મ આપે છે. તો આવી અમારી અનેક સમસ્યાઓ છે. શિક્ષકો માટે અમે આંદોલન કરીએ, શાળાઓ માટે આંદોલન કરીએ, ડૉક્ટરો માટે આંદોલન કરીએ, રોજગાર માટે આંદોલન કરીએ, નર્મદાનું પાણી માટે આંદોલન કરીએ. જો સરકાર બધી રીતે અમારો વિકાસ કરવા નહીં માગશે તો અમે સ્પષ્ટ માનીએ છીએ, જે રીતે તેલુગુ લોકોને તેલંગાણા મળ્યું, તમિલ લોકોને તમિલનાડુ મળ્યું, મરાઠાઓને મહારાષ્ટ્ર મળ્યું, ગુજરાતીઓને ગુજરાત મળ્યું, પંજાબીઓને પંજાબ મળ્યું, નાગા લોકોને નાગાલેન્ડ મળ્યું, ઝારખંડોને ઝારખંડ મળ્યું, એવી જ રીતે આવનારા દિવસોમાં અમને ભીલોને અમારી ભીલી ભાષાના આધારે ભીલ પ્રદેશ આપવામાં આવે. જે ભૂતકાળમાં અમારો ભીલ પ્રદેશ હતો, જેને ગુજરાતમાં અંબાજીથી ઉમરગામ સુધી, રાજસ્થાનમાં, મધ્યપ્રદેશમાં અને મહારાષ્ટ્રમાં વિભાજન કરવામાં આવ્યો છે. આજે પણ અમારી બધાની રીત રિવાજો, પરંપરા, રૂઢિઓ, બોલી, ભાષા, પહેરવેશ આજે પણ અમારા એકબીજા સાથે રોટી બેટીના વ્યવહાર છે. તો દેશનું ઓગણત્રીસમું રાજ્ય ભીલ પ્રદેશ મળે એવી માંગ અમે ચોક્કસપણે ગુજરાત વિધાનસભામાં મૂકવાના છે અને ભીલ પ્રદેશ અમને મળે એ જ અમારી માંગ છે.
તો તમે જોયું કે આ હતા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા. તેમને દિલ્હી વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટી સામે જે આમ આદમી પાર્ટીની જે હાર થઈ છે તે મુદ્દે વાત કરી અને તેમણે સ્પષ્ટ કહ્યું છે કે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ એટલે કે જે ઇન્ડિયા ગઠબંધન છે તે લોકોએ સાથે ચૂંટણી લડવી જોઈએ. અલગ અલગ લડવાથી બંનેને નુકસાન થાય. તેમને પંજાબનું ઉદાહરણ આપ્યું અને દિલ્હીનું પણ ઉદાહરણ આપ્યું. તેમનું કહેવું છે કે ગુજરાતની અંદર જે સ્થાનિક સ્વરાજની ચૂંટણી છે એ ચૂંટણીની અંદર તમામ પક્ષો જે છે એ સાથે, એટલે કે કોંગ્રેસને આમ આદમી પાર્ટીએ સાથે રહીને ચૂંટણી લડવી જોઈએ. સાથે તેઓએ જે ભીલ પ્રદેશનો મુદ્દો છે એ મુદ્દે પણ વાત કરી છે અને આવનારી વિધાનસભાનું જે સત્ર છે એ સત્રમાં અનેક જે મુદ્દાઓ છે એ મુદ્દાની રજૂઆત તેઓ કરનાર છે. નરેન્દ્ર પેપરવાલા, ગુજરાત તક, નર્મદા.